ઉનાળામાં તડકેથી આવતાં જ ઠંડુ પાણી પીવું જોઈએ કે નહીં? ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે. આ સિઝનમાં પાણી પીવું અને સારી રીતે હાઇડ્રેટેડ રહેવું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પૂરતા પ્રમાણમાં પાણી પીવાથી શરીર સક્રિય રહે છે. આ સિઝનમાં લોકો ઠંડુ પાણી વધારે પીવે છે. ઘણા લોકોને ઠંડુ પાણી ખૂબ જ ગમે છે. શું તમે પણ તડકામાંથી આવ્યા પછી ફ્રીજમાંથી પાણી કાઢીને પીવાનું શરૂ કરો છો? જો તમે આ કરો છો તો જાગૃત રહો. ઠંડુ પાણી પીવાથી સ્વાસ્થ્યને લગતા નુકસાન પણ થઈ શકે છે. ઠંડુ પાણી શરીરમાં અસંતુલન પેદા કરી શકે છે અને પાચન પ્રક્રિયાને ધીમી કરી શકે છે. ચાલો તમને જણાવીએ ઠંડા પાણીની આડઅસર. 1. કબજિયાતની સમસ્યા. જો વ્યક્તિ સતત ઠંડુ પાણી પીવે છે તો તેને કબજિયાતની સમસ્યા થઈ શકે છે. જ્યારે તમે ઠંડુ પાણી પીઓ છો ત્યારે ખોરાક શરીરમાંથી પસાર થતા સખત થઈ જાય છે. આંતરડ પણ સંકુચિત થાય છે, જે કબજિયાતના મુખ્ય કારણોમાંનું એક છે. 2. પાચન સંબંધી સમસ્યાઓ. વધુ પડતું ઠંડુ પાણી પીવાથી પાચનતંત્ર પર અસર પડે છે, જેના કારણે ખોરાક પચવામાં સમસ્યા થઈ શકે છે. ઠંડુ પાણી પીવાથી કબજિયાત, પેટમાં દુખાવો, ઉબકા, પેટ ફૂલવું જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. 3. માથાનો દુખાવો. સતત વધુ પડતું ઠંડુ પાણી પીવાથી બ્રેન ફ્રીઝની સમસ્યા થઈ શકે છે. તે કરોડરજ્જુની ઘણી સંવેદનશીલ ચેતાને ઠંડુ કરે છે અને તરત જ તે તમારા મગજમાં સંદેશા મોકલે છે, જેનાથી માથાનો દુખાવો થાય છે. સાથે જ જેમને સાઇનસની સમસ્યા હોય તેમની સમસ્યા પણ વધી શકે છે. 4. હૃદયના ધબકારા ઓછા થાય છે. ઘણું ઠંડુ પાણી પીવાથી હૃદયના ધબકારા ઘટી શકે છે. તે ચેતાને ઉત્તેજિત કરે છે જે શરીરના અનૈચ્છિક કાર્યોને નિયંત્રિત કરે છે, જેને વેગસ નર્વ કહેવામાં આવે છે. તે નર્વસ સિસ્ટમનો એક મહત્વપૂર્ણ ભાગ છે. કારણ કે યોનિમાર્ગ ચેતા પાણીના નીચા તાપમાનથી સીધી અસર કરે છે, હૃદયના ધબકારા આખરે ધીમા પડી જાય છે. તે હૃદય માટે સારું નથી, કારણ કે તેનાથી હૃદય સંબંધિત ઘણી અન્ય સમસ્યાઓ થઈ શકે છે. 5. વજન વધવાનું જોખમ. જ્યારે કે વ્યક્તિ વધુ પડતું ઠંડુ પાણી પીવે છે, ત્યારે તેના શરીરમાં રહેલી ચરબીને બાળવી મુશ્કેલ થઈ જાય છે.
ઠંડુ પાણી શરીરની ચરબીને સખત બનાવે છે, જેના કારણે ચરબી બર્ન કરવામાં સમસ્યા થાય છે. વધુ પડતું ઠંડુ પાણી પીવાથી પણ વજન વધી શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.